ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
મારા ઓછાઈના છોકરાને કીધું તું કે ઈટો રમવા લઈ જાઓ નહીં, લઈ જાઓ નહીં. આ ઈટોની કિંમત કેટલી છે અને પાછા ઈ માયંકી એટલે તો રીહો સળે છે.
એ
અરે હા વાઘુભાઈ,
વાઘુભાઈ એટલે તારા મનમાં સમજુ તું લ્યા, મારા ભાઈને શેમ માર્યો છે તું? હા,
તમારા ભાઈને એમને તો નહીં માર્યો હોય ને અમે.
તારો સોબરો તોડી નાખે. આ તો બહાર ગયેલો તો ફોન આવ્યો, ખબર પડી એટલે ખબર પડી તમે હું તમારી ઓકાત હું સા.
અરે સોબળો તો અમે તોડી કાઢ્યા છે, હમણાં તમારા તૂટી જાવ હમણાં.
હેડ હેડ બોલાર કનો મારો
તાણે તમારા શાલી ઘર એટલે શું થઈ ગયું?
ચાલી એટલે પૂરા ચાલી બધા ડેન્જર ડેન્જર ઇલાકા વાળા છે. આ તો મર્દના દીકરા છે, મારા ભાઈને એકલા તું ભાઈ નાખ્યો લ્યા,
આજે આ ભાઈ નાખ્યો ને એ તો સારું થયું, ભાઈ નાખ્યો ને કા ખોવાઈ જાય.
જરબુ તોડી નાખ્યા હમણાં.
એ તો ટાઈમ બતાવશે જડબું તોડવાનો.
જોઈ લે શાંતિ રાખ.
હોભળો, મારા છોકરાનું વોક વગર મારે તો ચાલે તમારો ભાઈ?
હા, હું લે બહાર જો ને એટલે તો ફાઈ ગયા છો. તમારા ત્રણ ઘર છે, મારા ચાલી ઘર છે. અમે તલવારો લઈને નીકળી ગયા ને તો પછી બોડો કપાઈ જશે.
હોભળો, એ તો તમારા નસીબ જોર કરતો તમે તાકડે નતા, નકર તમે આ ભાઈ જોત આયા હોત તો ઉપડા લઈને.
લે ખાલી મેલી જજે, ઈટ મેલી જજે, લે ઈટ મેલી જો, ખાલી મેલી જો. લે અમારા હાલ અમે બોડું ફોડી નાખીએ હમણાં હાલ હમણાં.
એ તો આજે વાઘુભાઈ
302 માં જેલો 31 અને યાદ છે ને બધી.
માપમાં શાંતિ હો. જય ગુરુ મહારાજ.
તું ખાલી શાંતિ રાખ, ખાલી થોડા દાડા શાંતિ રાખ.
હા,
ઉઠાઈ ના લઈએ ને અને દીવો ના નાખે દરિયામાં તો અમારું નામ બદલી કાઢી.
અરે તમારે જો ફૂટવું હોય ફૂટી જો, આ બધી શારીરિક જગતના રસ્તા ખુલ્લા જો. હા ઉપડો
ચેહલાને તને અલગ અલગ. ઓકે,
એટલે મહી નાખવા છે.
તમારે જોઈ લેવો મેં હવે બધા મીટિંગ કરી પછી વાત
હા ઉપડો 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 હો, અમે બીવાતા નહીં. તમારા ચાલી તમારું લોબુ મોટું ભલે કુટુંબ પણ અમે નહીં બીવાતા હો. અમે કાફી જઈએ વાઘુજી.
જોઈ લેવો.
નીકળો ટેન ટેન ઉપડો.
ઓકે હેડ.
અલ્યા અમે જો બીવાઈએ છીએ તાણે. આ તો તમે વાયકન થઈ નીકળ્યા, એ તો ઈટ ઉગમવાની નહીં, ટાઈમ બતાવશે આવું ઈટ ઉગમવાનો. તાણે હું તમારે ગમે જેટલા હોય તો અમારે તો અમે જો બીવાઈએ છીએ. તો તમારો નસીબ ભાઈ જોર કરતો હતો એ દાળ નતા, ને તમને તો પેલા કરશે વધારે મારવા છે. હા કો હાથમાં આવો અમારી ગઈ આપવા.
છોકરાને કહું છું કે લ્યા દોયડો લાય, દોયડો લાય, દોયડીઓ લાવો તાણે બંધુ ખરખું. આનાથી તો કોઈ શેધાડાથી તો કોઈ સાપરો બંધાતો હોય લ્યા.
લે અમે નવો પત્રો લાવી દો કે સાર તો છે જડો બચ બચ કરશો.
અલ્યા જેવું ભાઈ આવો.
હો બેઠા ભાઈ,
અલ્યા છોકરાને કહું છું કે લાય, પણ નહીં જતો, હાળા જ નહીં કાઢતો કે ગોમમાં મને શરમ આવે છે. કયો આવા છોકરો થઈને શરમ આવે છે ગોમમાં જતો, બોલો.
ત્યાં થોડું ઊંધું કરીએ કાં તો અડી રહે એવું ને શું ને શું કરી છે તારે તો.
અલ્યા તું અમને કોઈ સુધારો કર્યો નહીં, ખાલી બંધવું છે. હું કહું વળી પછી દિવાળી ખોલી નાખું છે, આખો તબેલો બનાવો છે પછી.
હોભળો ઘેર નહીં, આટલા બેહોને એક વાત કહું.
લે હળો ઘેરો હું હેળો. અલ્યા ચા પોણી કરીએ યાર.
અલ્યા ચા પાણી છે બધું.
એ ભગવાન, વરસાદ વરસાદ ચેવો થયો રાતે?
હોભળો, વરસાદ તો સારો છે. પછી તે દાડે કીધું તું ખબર છે કે ખાટો બે તમારા ઘેર આયા હતા,
સેવ? હા હા, એ તો અમારે કળવાનું ને
એ પછી એ તો પછી મન તો જમચમ પથું તે બધું થોડા થમસોર્યા હતા અમે તો તાણે પછી કાલ શેડી કહેવાના આવતા.
એવું. એટલે હું કંટાળ્યો છું યાર એનાથી તો, ઝઘડાનો મૂળ લાવે છે બોલો, જો જાય એના જ હમણાં ઝઘડા હોય છે.
અમાર નતું બોલવું પણ અમારા છોકરાને યાર વગણ વક માર્યા અને તોય પાછા અમે ના બોલ્યા, પણ આ તો પછી તમને કીધું એના પાછા અમે ખાટા બે હોય થોડો ચમત્કાર તો હાલવો પડે ભાઈ. આ તો કાલ શેડી અમારા છોકરાને કોઈ આ ના કરે બે હાથ.
ના ના વાંધો નહીં લે, હવે હું શું કહું કે અને મારા ખોટા લે મારા ઘરોનું અભિમાન લઈને ફરે છે. અને મને તે દાડા આવ્યો તો મને એવું કે મારા વર્ષે બોલો કે આપણે ચાલી ઘર છે કે આપણે કોણ બોલી જાય.
તમે શું છો, તમે હું છો, આ તમારા ભાઈ શેમ અવળા યાર આવા પાછા? અને પેલો આ પેલા વાઘુભાઈ એના વાદે એ થોડા અવળા હેડે છે.
એટલે ભાઈ મેં કીધું કે રોમનું નોમ લ્યો, સુખ શાંતિ જિંદગી કાઢો, ભગવાને આ અવતાર આલ્યો છે તો સુખ શાંતિ રહો.
ઓમાં શું હોય ભાઈ, બધા દાડા હરખા ના હોય, કોક તો માથાનો મળે બરોબર.
એ તો વાત.
એ દાડો થોડા ધમસોર્યા ખાટા બે હોય પછી. અને વાઘુને કહેજો
ના ના વાંધો નહીં, પણ અલ્યા એ વળી શોખ જેલો છે તે કોક આવ્યો જણો તો પછી ભેગો થાય શોખ જોતો કે
આ તમારી યાર બીજા શાલી ઘરોમાં બીજા બધા ભાઈઓ બધા રેડી છે, પણ આ બે જ થોડા અવળા છે. અમે તમારી શરમ નતા બોલતા યાર.
એટલે આ શોખ અમારા છોકરાને હકો કરવા તો આ બેની વાતો નીકળે છે બોલો, તરત આડી આવી છે કે મેઠાજી તમે કળવાજીના ને વાઘુજીના ભાઈ કા હવે હું આપણું એનું નોમ બદનામ થાય, પણ શું કરીએ હવે ઈવન જુદા મેલીને હું અમને ફાયદો કેજો.
કશો વાંધો નહીં.
હા
એટલે પછી અમે કહેજો થોડું સમજાવજો, પછી શું છે અમને હારું નહીં સહન થતું યાર.
ના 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 વાંધો નહીં હો.
હા
હા હા હા. અરે હા ચા પીવો થોડો.
ના ભાઈ, હો ગામમાં જવું.
હા
હો.
હોના લીધા તો અમારા છોકરોને હકો થતો નહીં, આમ મારા વડે ઝઘડા કરી છે, મને એમાં તો અમારે તકલીફો વેઠવી પડે છે.
અરે અરે, મારે હા હરી આ ગેડી ડોશી શોકા જઈલી તારા ભાને સા પીવો છે પણ શેરીથી મેલું ઠૂંઠો છો શું હાથ ભાજી નાખ્યો છે મારા ઓળછા આમ પડી જાય ને ચાર જણા ધૈબામ ધૈબી. અરે અરે, ભૂખાઈ લાગી છે આમ તો.
કને માર્યો મારા રણબંકાને? કને માર્યો મારા ભાઈને? કને માર્યો? કોઈ તાકાત છે? બધી ખબર પડી ગઈ છે. હું ધમકાઈને આવ્યો, પાલટીને ધમકાઈને આવ્યો છું. તું શાંતિ રાખ, રોયે નહીં, રોયે નહીં, તું રોયે નહીં, રોયે નહીં,
એનો હાથ દુખાશે ઈ શું મેલ્યું લેતી
તું રોયે નહીં. બેઠો થા. આ વાઘ
બેઠો છો ઊભો છું હોય આઈને
આમો આ તૈંદરા ખાલી હું ઉતરેલ કરવા
બેઠા હોત ને તો આ મને મારી ના જાવોત. અલ્યા સાલી ઘરોનો હોદ્દેદાર છું મને મારી જા.
તે હું નહીં, તું એકલો
તમે હોત તો મને મારી દોત, તમે હોત તો મને મારી દોત.
તલવાર લાવજી લ્યા.
નહીં, ધાર કાઢવા મેલીશ, ધાર કઢાવા આલીશ, ધાર કઢાવા આલીશ.
હા નહીં એટલે તાણ આ લાકડીઓ કોમ નહીં આવે. હા લોહી લહણ થઈ ગયું છે ભાઈ.
મારી માની છોકરાને કોઈ પેલો કૂતરું મારતા હોય ને એથી મને કૂટી નાખ્યો બોલ.
ઓન થજે.
મને આમ બૈડામાં બૈડામાં કોઈ બેલ્યો છે હોટો. અલ્યા તમે હોય તો મને કોઈ મારી જા, હું શાલે કરવાનો હોજેદાર છું, મને કોઈ માર.
મારા ખૂન ઠંડુ થાય છે.
પેલા સુલા પર બેસી જા.
ઠંડુ નહીં, ગરમ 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 થાય છે. લે હેડ,
શું કર્યું?
કાપી નાખી બોડો ઉડાડી મેં. લે હેડ ઉપર તું બેસ. તલવાર છે હાથે પકડી.
હા હા જેમ હા સંપલ ને શું થાય, પાટો મેરી મેરી નાખી દીધો.
હા તો બરોબર.
લે મારી મારે છોકરા, હું એક હાથે પહોંચી વાળ્યો. એક કોક કર, આ કોશ લઈ લે.
કોઈ પડ્યું છે?
હા
કોઈ પડ્યું છે? બોલ.
હવે પટાઈ દીધી.
સાદું લડવાનું છે. તું આગળ હેડ, આગળ થા, હું પાછળ છું.
હું ભાજેલો છું મારા ભાઈ, તું આગળ.
તું ચિંતા ન, તું આગળ થા, તું આગળ થા, હું પાછળ આવું છું. હેડ
એ તારા બે હાથ હાદા છે, તું આગળ થા કે હું પાછળ જઉં?
તું
તને કોઈ બોલે તો ફાઈટ લઈ લાકડી તો મેલું છું.
તને મારતા મારતા પાર દે.
હું પતી ગયો પછી હું પાડી
તું આગળ થા માર ભાઈ. લડવું તો આ લડવું તો સાદ.
આવો.
અલ્યા હા ભાઈ, ઓ ભાઈ ઊભા થો. આમ ઊંઘ્યામાં ઊંઘ્યામાં તો પેલા મહી નાખશી લ્યા.
પૂછ્યું લ્યા,
શું નહીં તમે ઓછું લુકી કાઢજો.
પૂછ્યું કે
પેલો વાઘો છૂટ્યો છે, વાઘો પેલાનું ઉપરાળું લઈને.
તે તું હું કા ગભરા છે આટલો બધો?
અરે એ થઈ નીકળ્યો મારો ઓળખ્યો તે મને તો શું કહેતો હતો કે બે અલ્પા બોડો કાપી નાખશે એ વાઘુ.
કોણ કહેતો તું? વાહ કહો પોડો કાપા એ પેલા ચેદાન ખાઈ નાખ્યો નહીં ખબર? અને તું એની ચિંતા કરે નહીં ખાટિયા, એવું ગભરાવા ના એટલે આપણે શું ખોટું કર્યું છે? આપણા છોકરાને મારે એટલે માર્યો છે.
ખોટું નહીં, આપણા આવી રીતે ઊંઘી રહ્યા હોય અને પાછળથી આવીને બોડા મેલું તો.
મોઢામાં મેલા બોડું ફોડી નાખશે. એ પેલા જુદો કરે છે, મી ને જુદો કરી નાખવાનો. અને ચિંતા કરે નહીં. હું હાલ જ મેઠિયા પાસે જઈને આવ્યો છું. એ રા બે ઓકાસી આનું આખું બીજા બધા તો ભાઈઓ રેડી છે કે એ આપણને સપોર્ટ કરે છે.
અને એ વાઘુ માર ઘેર આવશે તો
એટલે મારતા મારી પછી આટલું બધું બીવા ના હોય તાન તારે પછી રતું નહીં દાબ્યું તો તાન તું હું આવી ગયો તો હંગાચી એ દાડો.
એવું નહીં માર ભાઈ, હોમી સાચી આ તો પાડી દઉં, પણ પાછળથી સાપરામ કોક કરતો હોય, પોણી બોણી ઊંધું મેલ્યું હોય અને મેલે તો.
એ મેઠાભાઈ કીધું છે કે તમારા ભાઈઓને ભાઈ સમજાઈ દેજો, અમે ચેદાન તો થોડા ઠમખોર્યા છે, બરોબર? એ કીધું છે. અને એ એવું ગભરાતો એટલે હેડ હું તારી ઘેર આવું.
અને પાછું એવું કે એ ચેહલા બેવાન તો ઓમે ઓમ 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 એવું કીધું નહીં, પણ ઓમ ઓમ કરતો હતો.
કે એ દાડો તું એ અઠવાડિયું બહાર જતો રહ્યો તો જે દાડો હાથમાં આવી ગયો ને તો તું એ જુદો થઈ જોત. અને વધારે દોડાઈ કરે તો પછી કઈ છે નાખ્યું નહીં અલ્યા, ગભરાવા ના હોય.
હેડ હળો તાણ નહીં ગભરાવ, હેળો.
ઘેર આવવું પડશે.
ભાઈ રે એકલો આવે તો
લેહેડ ને તારા ઘેર આવશે આવે આવશે તો ખરો કે
તું
આવશે જ ખરો ને, તો પછી હેડ કશો વાંધો નહીં, આબ્બા દે.
આવશે આવશે છે નહીં આવે, ઉપરા લઈને નીકળ્યો તો ને એક્ટિવા લઈને
હા કાંઈ એમ કે આવો હળો, જો એમને વોક વગર તો અડો તો ખબર પડે.
બે ધોકા તો બોયડીના ગણીને મેલ્યા છે, છૂટા ઠોક્યું.
બીજો ભાઈ નાખ.
ભલા આ દોરડી વિલી થઈ જઈ છે તે થોડું ફિટ કરજે. ઓથી ખેંચજે તો બરોબર. અરે ખેંચે, અરે અરે શીરો કે
છોકરો, એ એ છોકરા ઉપર.
હા,
અલે મને બાળી જેમ ના આવો તો લે તમે જો જે કોમ કરતા કરો છે બેટા.
ના બેટા,
ના
મારતા ના, મારતા ના પેલા,
અલે આ પગે હુકા પડે છે ભાઈ મારા ભાઈ.
ના મારતા ના, મારતા ના.
અલે પણ મારા હુકા મારો તમારો વાંકો ના વગર બેટા.
મેઠા બાતા પેલા વાઘુભાઈ ભાઈ નહીં
અલે આ ભાઈ તો શું, પણ મારા કોઈ યુવાના ને મારા રાત દાડો ફરક છે બેટા. અને અમારું કુટુંબ ભારે છે, પણ બધા એવા કોઈ ના હોય બેટા. બેટા ના,
ના, તમે તમારે ચાલી ઘર છે, મારા બાપુને કહેવાયા હતા તે કોક યુવાને કોક ઝઘડો થયો.
એ તો બધું થઈ ગયું, પટી ગયું છે બેટા, બરોબર છે. મેં કીધું છૂટે હાલી તાર બાપાને, તાર બાપાને હું વધારાને બોલો ને એટલે ઠોકારજો, બરોબર છે? ચિંતા ના કરજો, તમે મારાથી નહીં પીવાનું બેટા.
પણ મેઠાબા તમે યુવાન ભાઈ નહીં,
અરે આ ભાઈ શું, પણ મારા રાત દાડાનો ફરક છે બેટા. મને આ ઝઘડા ગમતા જ નહીં બેટા. અને હું એવું કઈ કઈ થાકી ગયો છું કે ઝઘડા ના કરશો લ્યા.
મુકુદ આયા તા એ મને મારશો તે મેં નાઠા અમે તો.
ના ના બેટા ના, હુકા ખોટું વક ગુના વગર કોઈને હુકા આપણા ખોટું નળવું પડે બેટા. અને સુખ શાંતિ હોને કહું છું, અલે ઝઘડા કર્યા વગર તમે ધંધો કરો હરખી રીતે.
મેઠાબા તે દાડ હું જતો હતો ટિફિન લઈને કોમો, તે મને તો ટિફિને ડોળી નાખ્યું ને બરાબર લાફા મેં કેમ મને તો.
મને કીધું તારા બાપાએ કીધું કે મારા એટલે મેં યોને છૂટી આલી તે દાળ. હું કહું થોડા યોને મારઝૂડ કરજો પણ માપ નહીં કરજો, કીધું છે.
તમે તમારા ભાઈમાં કેટલો રાત દાડાનો ફરક છે બોલો મેઠાબા.
તે દાડા મને એવો માર્યો ને એવો મારે જબરજસ્ત માર્યો તો કરવા ભાઈ, હું ઊંચો કરીને પસાડ્યો તો બોલો, પણ હું કોઈ બોલ્યો ના કે.
અલે બેટા કહું છું એટલે આ ભગવાને જન્મ આલ્યો છે, સુખ શાંતિ રહો, હું કા કોઈને નળવું છે પણ નહીં માનતા. તો પછી મારા મૂકું જો વધારાને બોલશો તો હું બધી છૂટી આલી દઉં બધા ગોમ વાળાને.
પણ મેઠાભાઈ તો કહેશે કે તમારે તો ચાલી ઘર છે તે કે ઓમ તેમ ન કે એ દાદાગીરી કરીશું.
મારા ઓળિયા છોકરા આટલી તમને સમજણ છે, અમારા કુટુંબનું ચાલી ઘરનું અઠું લઈને બધા બધા ખોટા ઝઘડા કરે છે.
આ મેઠાભાઈ મેં કશું નતા બોલ્યા.
પણ મેઠાભા મને બીક લાગે ચાલી કર્યો એટલે પછી બીક તો લાગે કે થોડી ઘણી.
ના બીવાવાનું બધા કોઈ બેટા, અમારા કુટુંબમાં એવા નહીં, બધા કોઈ એવા બધા નહીં, એ બે જણા જ એવા છે, બીજા બધા તો બધા સીધા છે.
હા
હારે તો મેઠાભા અમે તો વળી નાઠા જ તા તમારે.
હા ચિંતા કરજો બેટા. હો હો ના ના, અને કોઈ કામકાજ હોય તો કહેજો બેટા. હો
હા, આ મેણિયું નાખતા હતા.
આ મેણી તું કરતા પલળી જશે ને આ બધું પૂરા.
હા એ ભલે ભલે હો બેટા, હો બીવાવાનું નહીં હો.
એ હા હો ભલા.
હા.
પછી આ પેલા vagubha, અરે કડવોભા ને vagubha ને એ સેવા છે, અહીંયોના ભાઈ જોજો કેટલો ફરક છે બે બધામાં.
હું એ કાયમ મારશે એટલે દોડવું તો પડે આપે કદાચ.
ના રે, માણસ સારા છે પાછા, મને એવું લાગ્યું.
હા, આમ ભક્તિ ભક્તિ કરતા હું એટલે.
ભગત ભક્તિ તો ઠીક છે, પણ એ આખું માણસ આખા અલગ છે, કે સામાજિક માણસ છે, કે વાતને સમજુ.
હા, પેલા vagubha હમુરદા હમતા નહીં.
હવે વધો નહીં, એ તો કોક કહે ને તો એ કહે રે.
હા, આપે બે મારશું vagubha.
લે તો આપણે ના મારા, એટલે કોઈ મરાતું એમને તાણ ઝઘડા નહીં કરવાના ખોટા.
હા હા, એ વાત સાચી છે.
આપણે એમને કોઈ ઝઘડા કરવા પડે. લે કોણ
સોબરો તોડી નાખો. હજી ખબર નહીં, હજી તારા મારા ભાઈને માર્યો છે.
પણ
એ
મારા પાછળ પાછળ હું આવું થોડો આગળ થત.
મેઠો ભાઈ આવું છે, મેઠો ભાઈ આવું છે. ટેકા લઈ, ટેકા લઈ, ટેકા લઈ. હેડ દર્શન કરાવ. તું સુધર્યો ખરો. હા, અને આ જિંદગીમાં ઝઘડો કરી ભાઈ આવો
હું ચાલે શેમાં આ રસ્તો જેમ પકડ્યો છે? હા, અને ચમ બખાડા કરો છો લે? હા, તમે શરમ કરો, શરમ કરો. આ ફ્રેક્ચર કરે એટલે ઢોકણી પોણી લઈને મરી જવું પડે.
ભાઈ. સુધર
ઉભો રે. તું કેટલો દૂધનો ધોયેલો મને ખબર છે. ઝઘડા બંધ કરો, ઝઘડા બંધ કરો. ખોટા હું કા કુટુંબની આબરૂ કાઢો છો અને કુટુંબનું નામ લઈને હું કા ખોટા ઝઘડા કરો છો? ચાલી કુટુંબ, ચાલી કુટુંબ.
મસાલો ખાઈ
તું તારી બોલે એટલે હશે ને સુધરી જજો મહેરબાની કરીને.
કે હું સુધરી ગયો છે. અમે દર્શન કરાવવા લઈ જઉં છું એટલે ઘેર કે કંટાળો આવે છે. ઓય હર્ષિતભાઈ,
મંદિરજી હર્ષિતભાઈ મંદિર.
હા જવું જો, પણ જો મહેરબાની કરીને હવે ઝઘડા બેન આયા ને તારા કીના તો પછી મારા જેવો પુંડો નહીં કોઈ.
હું તો કદી જિંદગી હું ત્રણ દાડે ભાઈને આવ્યો ઘેર, મને તો ગમતું જ નહીં.
હો,
ઝઘડો વઘડો કરવાનો મોટો કર્યો છે. દર્શન કર તાણે નહીં કરતા.
બરોબર છે, વાત સાચી છે.
હા ભાઈ,
હું કીધું એ દર્શન કરો ને ભક્તિ કરો, રામનું નામ લ્યો. હું કીધું ઝઘડા ના લાવતા, નકર મજા નહીં આવે.
હેડ છોકરો તોડી નાખ. તું બંધ ભાઈ છે આપણો. હેડ તે કર લે, પગ ભાગી ગયો છે તારા. લે હેડ.
આ વળી વેળા થતા વળી તો લે.
હા ભાઈ, પાડી દેવો છે. લે ઓકે, બંધ થાકી લે તું ખોટા હાલ હમણાં એ બધા કરતો. લે હેડ, છોકરો તોડી નાખ ભાઈ.
મારી માની સગન શાલી ઘરોના હોદ્દેદાર છે.
ટન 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 ton ટન ટા સિંગમ બે વેડો વાળો.
હે પણ સિંગમ આગળ થાય, સિંગમ આગળ,
હા હેડ હેડ, કઈ કે ઢીબે પટાઈ દે, ઝઘડા દર્શન કરે.
સિંગમ આગળ થાકી
તું સિંગમ છે ના માર ભાઈ, તારા થવું પડે.
તું યાર આગળ થાય. હું ઘર તો વતાવું છું.
બહુ જોયેલું જ છે ને યાર. હાય મારી માની છે મોટો ભાઈ.
શું જોલ્યા સેવા આવે છે, જોવું છું આજ તો. ઓય આખો દાડો હોય બેસી રહું છે.
કે હા ભાઈ, આપણા મોસમ હોય ટાળીએ, પેલા આવશી તો.
કેમ એટલે આવે છે કે આટલો બધો હોનો બી હોય છે, આવશે તો નહીં બેઠો હોય, આખો દાડો હોય રવાન જવો કણ આવતા.
લ્યા વાત સાચી છે, પણ હું છે આ તો મારી જ હોય, ભારે કુટુંબ વાળા ખરા કા?
એટલે આ બારે કુટુંબમાં એ બે જણા જ છે કજ્જાળા, બાકી તો બીજા બધા કમ્પ્લીટ છે.
પણ જો આપણા આવું ને તો પેલા પેલા આપણે બોલવું નહીં,
આપો હું કા બોલું, આપણા હોકમાં આવવાનું નહીં, બરાબર?
ફોલ્ટમાં આવવું જ નહીં ને.
હા બાય કટિયા ઘર તો તમે જબન તોણી બોધ્યું છે, એ પ્લાસ્ટર કરે દો પછી અમે
હા કર્યું છે ને, હવે પૈસા આવે એટલે પ્લાસ્ટર કરાવીએ રાગ રાગ.
ઘરમાં બાસી છે, ઘરમાં
હા ઓવા ઘરમાં બાકી છે ને, જોઈ આવ મોય,
હું તો આયો જ નહીં લ્યા, ખાસો ટાઈમ છે.
જોતા મોય શેઠ સુધી જોતા હો.
હો
ઓવા
મારે માને સોગન વાઘુ શાલે ગરમ નો હોદ્દેદાર છે આપણે. થોડી દવા બેઠો આ ઓલે મને મને જબ્બર મારે તો ઓલે મને ઓટો મેલો બૈરા પણ બૈરા લે આ લાકડી લે
હા હટ હટ, હમણાં આમ ચાલ્યા તો મારા ભાઈને માર્યો છે.
એ
હા ઉભો રહે.
આજે હમણાં ભાઈ જાવ બે જણા હમણાં ના પાડે છે, ઘણા મારા ઓગણે હેડે આવો તો હું લડાઈ કરવા આવ્યો તો?
પાડ દે.
આ મારા ભાઈને તું હાથ બાજી નાખ્યો, હું તને કઈ ગયો છું એ તારા મનમાં સમજુ છું લે.
મારે હાલ શું મને
હા
એટલે મારો હાથ
બૈરામાં જે લાલ લાલ છોડવો પેલા એવું હા પડે
મારો હાથ ભાગવા આવ્યો તો?
હા હા મેલ લે મેલ.
હા કો હમણાં
પણ મારે એક હાથે નહીં ફાવતું, મને
હા
ઓ ચાલ્યા
એક હાથે ફાવતું નહીં.
આયા ઝઘડો કરવા, વાત તો આયા ચાલતી હતી. લે તો પેલી તરફડ
આટલા પકડ લ્યા,
ફાવજે લે લે તો કુછ
તરફડ
પકડ, જો જો
તું પાછો આય, પકડવાનો છે.
વાઘો
પકડ નાશ જેદન લ્યા, ખબર નહીં, ખબર નહીં.
વાઘો
થોઈશ થોઈશ થોઈશ
વાઘો અલ્યા મને પકડ વાઘો
થોઈશ
અમારા વાગને હેડી આપવું છે નહીં.
વાઘો
બેલ
ઓમ ફેવર ફેવર. આયરો હાથ બાકી છે, આયરો ભાઈ નાખ,
એ બે
એક વાઘો
ભાઈ નાખ, ભાઈ નાખ, ભાઈ નાખ.
વાઘો
જુદો કર, આરું જુદો.
કદી ઓગણા ના આવે મારા. ના પાડીએ છે કે હેડે આવો છો?
વાઘો
અરે
ઓમાય પતાવ લ્યા.
મેલ ગોડામાં પાર
તમારે ભાઈ
ખબર કેદન તને મારે છે ખબર નહીં પડતી લ્યા, પેલા લઈને આવ્યો છે.
આવે.
મને ખબર છે તારીખ નો હતી છે બી ખબર છે મને.
ઠોસ ખાટ્યા ફાડી નાખ.
આગો રહેજે તું, આગો રહેજે, વેચી કાઢું તો આગો રહેજે.
ભાઈ નાખું તું.
એનાથી 100 ફોડો પડી રહ્યા છે કે હું બધું કરું
રોજ પાળવો છે, કદી ઓગણા ના આવો. બસ કેદાડા ઠોસા છે તે ખબર નહીં ત્યાં ભાઈને લઈને હેડે આયા અને ભૈયા તમારે જેવો છે.
કારીગર તો
હજી તો કે કારીગર.
કોનો અવાજ નહીં બદલવાનો લે હજી, કોનો અવાજ નહીં બદલવાનો.
હા
શું થયું?
હા તો અવાજ બદલાય તો.
ભાઈ બદલોનો અવાજ.
મંદો પોસું પાડી ગયા છો, મંદો પોસું.
બસ હેડ્યા પાછા એમનામાં તો બરાબર લાકડે ધોકા લઈને ડાયરેક્ટ આવી જાય.
આર્યો ભાઈ નાખવાનો છે, આર્યો.
ઓ બાજો
લે પકડ.
ભાઈ ગયો ને ને કદાળી મુદ્દર મેલું તો આણી હાઈપ કરતા.
સોટલી સોટલી કાપી મારા ઝોપા લટકાઈ ગયો.
સોટલી કાપીને હું ભંભોલા લેવા મને જવા દો કે યાર.
ખબર નહીં. ઉઠ,
ઉઠ, હેટ હેટ.
પોગો પાકી નાખું લ્યા.
હાથ તો બાજો છે હવે.
ભાઈ ના તું તાર
નીકળ નીકળ,
નેકળતો નહીં નેકળું. આમાં હાલ બે પગ જુદા થઈ જાય હમણાં હાલ હમણાં.
લે પકડ પકડ.
નહીં પકડાતો ભાઈ ગયો છે, જલ્દી પકડાઈ.
એ ભાઈ ગયો, ભાઈ ગયો, એ મને નહીં પકડા.
ઓમો પકડાય, ઓમો
ઉભા ખબર પડે ગોમમાં કદી આવના ઝઘડા શોમ થાય છે.
અને આતરું શોભાઈ ગયું યાર.
બસ નેકળો. હા બસ નેકળ.
આ બધું ના યાર મારે.
તું જે આગળ છે એ નહીં જા, આગળ છે
ખાડો કરવો પડશે. લાઈ નાખો
હું તમને જોઈ લઈ.
તમારા.
મોર ભાઈ જાવું આયા છો તો
અને પેલા કે તું તો હાથમાં દાઢિયાલ ને કે આ હાથમાં હા શો નાઈ ગયો થા, પટ્ટી મારી નાના ઉકળામાં આવ્યો છે ને.
લાકડીઓ લઈને આયા લ્યો અલીબા તો
ચિંતા કરે નહીં, ઓને ખબર તો પાડી એવી છે. ચાલી એટલે એવું થઈ ગયો.
થોડા બીવાવાનું હોય.
ચાલી આમાં બે તો કાફી છીએ લ્યા.
આવા તો મારે નહીં બીવાવું. મમ્મી સાચી આવતો પાડી જ ગયા છે.
મારા બેટા એક 5 મિનિટ ખાલી ઘરમાં છે એમાં તો છોકરી લ્યા.
હું એ વાત કરતો હતો આવી રીતે એકલ ડોકલ હું બેહી રહ્યો એનો હુમલો કરું તો લડાઈ કરું તો
ચિંતા કરે નહીં, આજથી તારો બોડીગાર્ડ હું.
કશો હતો નહીં.
અને આ પેલાને ખોળીને પાડવાનો છો, દાઢિયાને નહીં છોડવાનો.
એ ચો જહ તે આપણી ગઈઓમાં જ છે.
હા એને પટાવો એ સાબને હા છોડ્યા.
બેહો બનાવો બેહો
મારો બેટો સોબળાનો છે લ્યા, વાગતું જ નહીં.
મોસા મોસા બેહો.
ચાલશે ભાઈ. હા માની શકન જોઈ ને ચેદન ખંચેર્યા હતા તોય સાલે ઘરનો ઉપાડો લે તો હેડ્યા હતા. પેલા બીજા ભાઈ આયેલા યણા એમ તો તમે હા ખો, હજી તમે જોઈ રહ્યો એમ ના બીજા ભાઈ.
અરે ના બાપા, મારી માને છોકરો મારા બીજા બે હાથ પૈ નાખો. માર પર તો માર. હું તો મારા ભાઈને મેલીને આવતો રહ્યો છું. એને શિકાર શું થયું છે ખબર નહીં.
મારો વિખરેલો વાઘ આયો. અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.